હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું Surti lapsi. ફાડા લાપસી પણ કહેવાય છે. 3 ચમચી ઘી લેશું, તેને આપણે ઓગાળી લઈશું. 3 ચમચી ઘી લઈને એમાં આપણે એક વાટકો ફાડા લાપસી નાખશું. ઘઉંના ફાડા આવે છે તે આપણે નાખશું. પેકેટ જ આપણે લીધેલું છે, Surti lapsi આવે છે તેનું. તે સારી રીતે હલાવ્યા કરશું. એકદમ કલર ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, સફેદ જેવી થઈ ગઈ છે, ફૂલી ગયો છે દાણો. દાણો ફૂલી જાય એટલે આપણે એક પેનમાં પાણી ગરમ કરવા મૂકીશું. પાણી ગરમ થઈ જાય એટલે આપણે લાપસીમાં ઉમેરી દઈશું અને પાણી થોડુંક વધારે પડતું લેવાનું છે એટલે દાણો આપણો સરસ બફાય. ઓછું પાણી હશે તો સારી બફાશે નહીં. 5થી 6 વિસલ કરશું અને થોડી વાર સીજવા દઈશું, પછી આપણે ખોલી લઈશું. ખોલીને આપણે એમાં સૂકી દ્રાક્ષ, કાજુ બદામના ટુકડા અને 2 ચમચી ઘી નાખશું, ખાંડ નાખશું અને હલાવી લઈશું. જો તમને આવી મારી વાનગી સારી લાગતી હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકો છો આપણે હલાવી લીધું છે, લાપસી રેડી છે. સર્વિંગ બોલમાં લઈ લીધી છે. Thank you.